નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ બધાનું ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલમાં, જ્યાં આપ મેળવી રહ્યા છો સરકારી ભરતીઓ વિશેની માહિતી. તો ચાલો આજે આ વિડીયોમાં આપણે વાત કરીશું ભારતીય પોસ્ટ વિભાગ દ્વારા તાજેતરમાં જાહેર થયેલ ભરતી વિશે. પણ વિડીયોમાં આગળ વધતા પહેલા આપ સહુ વ્યુઅર્સને વિનંતી છે કે અહીં જે લોકો વિડીયો જુએ છે એમાંથી એંસી ટકા લોકો ચેનલને સબસ્ક્રાઇબ નથી કરતા, તો આપ સહુને વિનંતી છે કે વિડીયોને અંત સુધી જુઓ, વિડીયોને લાઇક અને શેર કરો અને વિડીયો અંગે કોઈ સવાલ હોય તો કોમેન્ટ કરો તથા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. વિડીયોમાં આગળ વધતા આપણે વાત કરીએ તો ભારતીય પોસ્ટ વિભાગ દ્વારા વિવિધ પોસ્ટ્સ માટે ભરતીની જાહેરાત પ્રકાશિત કરી છે. લાયક ઉમેદવારોને સત્તાવાર જાહેરાતનો સંદર્ભ લેવા અને આ વિવિધ પોસ્ટ માટે અરજી કરવાની સલાહ આપવામાં આવે છે. આ ઉપરાંત વિગતો જેમ કે વય મર્યાદા, શૈક્ષણિક લાયકાત, પસંદગી પ્રક્રિયા, અરજી ફી અને કેવી રીતે અરજી કરવી તે આ વિડીયોમાં આપેલ છે. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહો અને સરકારી ભરતીઓ વિશેની લેટેસ્ટ અપડેટ્સ મેળવવા માટે ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલને જોતા રહો. ભારતીય પોસ્ટ વિભાગ ભરતી બે હજાર ચોવીસ મહત્વની માહિતી. મિત્રો, ભારતીય પોસ્ટ વિભાગની આ ભરતીમાં કેટલીક મહત્વની માહિતી અહીં વિડીયોમાં દર્શાવ્યા પ્રમાણે છે. પોસ્ટનું નામ ગ્રામીણ ડાક સેવક, branch post master, assistant branch post master, કુલ ખાલી જગ્યા ચુમ્માલીસ હજાર બસો અઠ્યાવીસ, રાજ્ય પ્રમાણે ખાલી જગ્યા અલગ અલગ છે. શૈક્ષણિક લાયકાત ધોરણ દસ પાસ અથવા સમકક્ષ, અન્ય લાયકાત પ્રાદેશિક ભાષાની જાણકારી હોવી જોઈએ, કોમ્પ્યુટરની જાણકારી હોવી જોઈએ, સાયકલ ચલાવતા આવડવું જોઈએ. ભારતીય પોસ્ટ વિભાગ ભરતી બે હજાર ચોવીસ મહત્વની માહિતી. મિત્રો, ભારતીય પોસ્ટ વિભાગની આ ભરતીમાં કેટલીક મહત્વની માહિતી અહીં વિડીયોમાં દર્શાવ્યા પ્રમાણે છે. વયમર્યાદા અઢારથી ચાલીસ વર્ષ સુધી. અરજી ફી જનરલ, ઓબીસી અને ઈડબ્લ્યુએસ કેટેગરીના ઉમેદવારો માટે અરજી ફી રૂપિયા સો, એસસી, એસટી અને પીડબ્લ્યુડી કેટેગરીના ઉમેદવારો માટે અરજી ફી શૂન્ય. પગાર ધોરણ એક બ્રાન્ચ પોસ્ટ માસ્ટર માટે પગાર રૂપિયા બાર હજારથી રૂપિયા ઓગણત્રીસ હજાર ત્રણસો એંસી, બે ગ્રામીણ ડાક સેવક અને આસિસ્ટન્ટ બ્રાન્ચ પોસ્ટ માસ્ટર માટે પગાર રૂપિયા દસ હજારથી રૂપિયા ચોવીસ હજાર ચારસો સિત્તેર. ભારતીય પોસ્ટ વિભાગ ભરતી બે હજાર ચોવીસ પસંદગી પ્રક્રિયા. ભારતીય પોસ્ટ વિભાગની આ ભરતીમાં ઉમેદવારનું સિલેક્શન દસમા ધોરણમાં મેળવેલા ગુણના આધારે કરવામાં આવશે. મેરિટ યાદી રાજ્યવાર વર્તુળ પ્રમાણે તૈયાર કરવામાં આવશે અને ઉમેદવારોને દસ્તાવેજ ચકાસણી માટે બોલાવવામાં આવશે. જો દસ્તાવેજ ચકાસણી પછી પ્રથમ મેરિટ યાદીમાંથી ખાલી જગ્યાઓ ભરવામાં ન આવે તો ભારતીય પોસ્ટ વિભાગ એક કરતાં વધુ મેરિટ લિસ્ટ બહાર પાડી શકે છે.
ભારતીય પોસ્ટ વિભાગ ભરતી બે હજાર ચોવીસ મહત્વની તારીખો, અરજી કરવાની રીત ઓનલાઈન, નોકરીનું સ્થળ ગુજરાત તથા ભારત, ભરતી જાહેરાતની તારીખ પંદર જુલાઈ બે હજાર ચોવીસ, અરજી કરવાની શરૂઆતની તારીખ પંદર જુલાઈ બે હજાર ચોવીસ, અરજી કરવાની છેલ્લી તારીખ પાંચ ઓગસ્ટ બે હજાર ચોવીસ. ભારતીય પોસ્ટ વિભાગ ભરતી બે હજાર ચોવીસ મહત્વની લિંક્સ, જેમ કે ભરતી જાહેરાતની પીડીએફની લિંક, અલગ અલગ રાજ્ય પ્રમાણે ખાલી જગ્યાઓની લિંક, ઓનલાઈન અરજી કરવાની લિંક તેમજ સત્તાવાર વેબસાઇટની લિંક અહીં દર્શાવ્યા મુજબ છે. આ ઉપરાંત તમે આ લિંક્સને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જઈને પણ ચેક કરી શકો છો. વિડીયોને અંત સુધી જોવા ધન્યવાદ મિત્રો. વિડીયો અંગે કોઈપણ સવાલ હોય તો અમને કોમેન્ટમાં જણાવો અને સરકારી ભરતીઓ વિશેની રસપ્રદ માહિતી મેળવવા જોતા રહો ગુજરાત ગવર્મેન્ટ જોબ્સ ચેનલ.